સીઆઈડી ક્રાઇમ દ્વારા ગાંધીનગર અને Ahmedabadમાં આવેલા સ્પા અને હોટેલમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને આ મામલે કુલ 35 જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા. સીઆઈડી ક્રાઇમ દ્વારા કુલ 22 જેટલી ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા અને જેમાં 42 જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવી હતી. શું છે આખી ઘટના, જાણીએ આ વીડિયો. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને સીઆઈડીની ટીમ દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા હતા એમાં હોટલ પ્રગતિમાંથી એક ફિલિપાઇન્સ, હોટલ આઇલેન્ડમાંથી 3 અને ન્યૂ કમ્ફર્ટ ઇનમાંથી 5 યુગાન્ડા, હોટલ રમડામાંથી એક ટ્રાન્સજેન્ડર અને શિમેલ ફિલિપાઇન્સ અને હોટલ હિલલોકમાંથી એક થાઇલેન્ડ, હોટલ હિલલોકમાંથી એક તસ્કબિસ્તાન અને સાગર એપાર્ટમેન્ટમાંથી એક ઉઝબેકિસ્તાનની મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. આ સાથે 37 ભારતીય પણ પકડાયા હોવાનું માનવામાં આવી રહ્યું છે અને સીઆઈડી ક્રાઇમ દ્વારા ઇમોરલ ટ્રાફિક એક્ટ કલમ હેઠળ 13 ગુના, the forensic હેઠળ 6 ગુના અને પ્રોહિબિશન હેઠળ 3 ગુનાઓ દાખલ કરવામાં આવ્યો છે. હવે કઈ કઈ જગ્યાએ કઈ કાર્યવાહી કરવામાં આવી છે જો એના વિશે વાત કરવામાં આવે તો અર્બન એક્વા સ્પા કે જે સરગાસણ 4 રસ્તા પર ગાંધીનગર આવેલું છે, એ સિવાય ગેલેક્સી સ્પા સિંધુ ભવન રોડ ઉપર, Mahera spa Thaltej Ahmedabad, Vivanta spa ground floor 145 complex Bhagwat Vidyapeeth Sola Ahmedabad છે ત્યાં આવેલું છે, Mahera spa Shivalik seal Ahmedabad, hotel Pragati grand Zydus hospital પાસે અમદાવાદ ત્યાં આવેલું છે. એ સિવાય હોટલ આઇલેન્ડ પાર્ક ચોથા માળે કે જે ગુરુદ્વારા નજીક આવેલું છે થલતેજ, ન્યૂ કમ્ફર્ટ ઇન ચોથા માળ સિગ્મા લીગેસી છે પાંજરાપોળ આંબાવાડી અમદાવાદ ત્યાં પણ આવેલું છે. ત્યાં પણ આ હોટેલ જે છે ત્યાંથી લોકોને છે ગિરફ્તારી કરવામાં આવી હતી. Hotel Ramada corporator road Prahladnagar છે. એ સિવાય મારુતિ હોટેલ કે જે સિટી ગોલ્ડ થિયેટરની પાછળ આશ્રમ રોડ પાસે આવેલી છે. હિલકોક હોટલ જુડાલ સર્કલ, ત્યાં પણ ઘણા બધા આ પ્રકારના જે છે એ દરોડા પાડવામાં આવ્યા.